થોડા દિવસ પહેલા જ મહેસાણા જિલ્લામાં જનક્રાંતિ રેલીનું છે આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે એકવાર ફરી પાટીદારો છે એ મેદાનમાં છે. જે મહેસાણામાં પાટીદાર સમાજ એકઠું થયું હતું અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેવી જ રીતે હવે જસદણ ખાતે પાટીદાર સમાજ છે એ મેદાનમાં છે અને જનક્રાંતિ રેલીનું આયોજન છે એ કરવામાં આવ્યું છે. અને આ સાથે જ જે ખાસ લગ્ન નોંધણીના મુદ્દા પર લડી લેવાના મૂડમાં પાટીદાર સમાજ જોવા મળી રહ્યું છે. આ સાથે જ ભાગેડુ લગ્ન ઉપર પણ જે નિયમો છે તેમાં ફેરબદલ કરવામાં આવે, માતા પિતાની ફરજિયાત મંજૂરી છે તે હોવી જોઈએ આ લગ્નમાં, તેવી પણ માંગ તેઓ કરી રહ્યા છે. આ સાથે જ અન્ય પણ ઘણા મુદ્દાઓ પર માંગણી છે પાટીદાર સમાજની જોવા મળી રહી છે અને આ સાથે જ આ તમામ માંગણી સાથે પાટીદાર સમાજ છે મેદાનમાં છે અને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ લોકોને આવવાનું પણ આહવાન કરવામાં આવ્યું છે. દિનેશ બામણિયા રેલીની આગેવાની કરવા જઈ રહ્યા છે, ત્યારે કયા કયા ખાસ મુદ્દાઓ છે તેની પણ આપણે વાત કરી લઈએ. મહત્વનું છે, રેલીનો મુખ્ય ઉદ્દેશ પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફારની માંગણી છે, જેમાં માતા પિતાની સહી અને મંજૂરી ફરજિયાત કરવાની વાત ઉઠાવવામાં આવી છે. રેલીમાં પાટીદાર સમાજના આગેવાનો varunpatel, Dinesh Bambhaniya, Narendra Patel, Suresh Patel સહિત અન્ય સમાજના પ્રમુખો હાજર રહેશે. આંદોલનકારીઓની પણ માંગ છે કે 30 વર્ષ સુધી પ્રેમ લગ્ન માટે માતા પિતાની સહી ફરજિયાત હોવી જોઈએ અને છોકરી જે વિસ્તારની હોય તે વિસ્તારની કોર્ટમાં જ લગ્ન નોંધણી થવી જોઈએ. આ ઉપરાંત સાક્ષીઓની ઉંમર 40 વર્ષથી વધુ હોવી જોઈએ અને 30 વર્ષથી વધુ ઉંમરે પ્રેમ લગ્ન કરનાર યુવકે છોકરીના મા બાપના નામે રૂપિયા 10 લાખની એફડી કરાવવી જોઈએ. આ સાથે જ પ્રેમ લગ્ન કરનારને માતા પિતાની મિલકતમાંથી બેદખલ કરવાની પણ માંગણી કરવામાં આવી છે. જે લેટર છે અત્યારે વાયરલ થઈ રહ્યું છે સોશિયલ મીડિયા પર, તે આ મુજબ છે કે ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત, પાટીદાર સમાજની દીકરીઓ ભાગેડુ લગ્ન કરે તેમાં લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા માટે સરકારને આવેદનપત્ર આપવા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો દરેક પાટીદાર ભાઈ બહેનોને રેલીમાં જોડાવા વિનંતી છે. લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે. આ સાથે જ લગ્ન નોંધણીની જાણ માતા પિતાને 45 દિવસ અગાઉથી નોટિસ દ્વારા જાણ કરવામાં આવે. સાક્ષી પણ એ જ વિસ્તારના હોવા જોઈએ. વ્યાજખોરી અને સટ્ટાખોરી સામે કડક કાયદો પણ બનાવવો જોઈએ. ભાગેડુ લગ્ન સમાજની સમસ્યા હોય જેથી આ રેલી સમર્થનમાં દરેક લોકોએ હાજરી આપી. 12મી સપ્ટેમ્બર 2025 શુક્રવારના રોજ બપોરના 2 વાગ્યેનો સમય, સ્થળ જસદણ. ત્યારે આ જસદણમાં મૌન રેલી થકી આ ક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ સમાજના લોકોને એકત્રિત થવાની પણ રજૂઆત છે એ કરવામાં આવી છે. ત્યારે આ રેલીનું નિષ્કર્ષ શું નીકળે છે, શું પરિવર્તન આવે છે, તેના પર સૌ કોઈની નજર રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.